નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, દરેક જિલ્લાની અંદર આ રીતનો પરિપત્ર થયેલો હશે, જેની અંદર નવનિયુક્ત શિક્ષકો માટેની ટીચિંગ સ્કિલ આધારિત તાલીમ બાબતે. તો આ તાલીમ તારીખ 29, 30 અને પહેલી, ત્રીજી અને ચોથી એમ કુલ 5 દિવસ માટેની છે. આ તાલીમ માધ્યમિક વિભાગના ફક્ત નવનિયુક્ત શિક્ષકો માટેની જ છે, એટલે કે 2025ની ભરતીના જે ધોરણ 9 10ના શિક્ષકો છે એના માટેની જ તાલીમ છે. આ તાલીમ વેકેશનની અંદર ગોઠવવામાં આવેલી છે અને વેકેશનની અંદર દરેક કર્મચારી પોતાના વતનની અંદર હોય છે અને વતનની અંદરથી પોતાના નોકરીના સ્થળે પહોંચી ના વળે એવું હોય તો તેવા દરેક શિક્ષકોએ પોતાના જે પણ વતનની અંદરના જિલ્લાના ડાયટમાં જઈ અને આ તાલીમ લેવાની રહેશે. તો જે શિક્ષક મિત્રોએ નોકરી કરતા હોય તે જિલ્લામાં જઈ અને તાલીમ ના લેવી હોય અને પોતાના વતનના જિલ્લાની અંદર તાલીમ લેવી હોય તો તેવા શિક્ષક મિત્રોએ પોતાના વતનના જિલ્લાના ડાયટમાં જઈ તેના પ્રાચાર્ય જોડે વાત કરવાની રહેશે અને વાત કરી અને કન્ફર્મ કરવાનું રહેશે અને ત્યાંથી તેને સર્ટિફિકેટ મેળવવાનું રહેશે. પરંતુ તાલીમ તો ફરજિયાત દરેક નવા શિક્ષકને લેવાની રહેશે જ. તો દરેક જિલ્લાની અંદર આ પ્રકારે મૌખિક સૂચના આપવામાં આવેલી છે.